કાયદાનું ભાન કરાવનાર જ હવે કાયદા તોડતા બની ગયા છે. કડી પોલીસ સ્ટેશનના પીઆઈએ તેમના કર્મચારી માટે જાણે નિયમો માળીએ મૂક્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કડી પોલીસ સ્ટેશનના વહીવટદાર ચેતન પરમાર ફરી વાર નિયમોનું ભાન ભૂલ્યા છે. કડી પોલીસ સ્ટેશનના અનેક અધિકારીઓ અને કર્મચારીઓ પોતાના વાહનમાં નંબર પ્લેટ વગરના તથા ગાડીઓમાં બ્લેક ફિલ્મ રાખીને બિંદાસ ફરી રહ્યા છે. તો વહીવટદાર પોતાની કારમાં બ્લેક ફિલ્મ, આગળની બાજુ નંબર પ્લેટ નહીં, તો કોને આપી આ પરમિશન, એવી લોકોમાં અત્યારે ચર્ચાઓ જાગી રહી છે. નિયમોનું પાલન ખાલી ને ખાલી પ્રજાજનો માટે જ બનાવવામાં આવ્યા છે. કડી પીઆઈ આમ તો નાગરિકોને કાયદાનું ભાન કરાવવા નીકળે છે, તો તેમના કર્મચારીઓને કેમ કાયદાનો પાઠ ભણાવવામાં નથી આવી રહ્યો તેવા અનેક સવાલો અત્યારે નગરજનોમાં ઊભા થઈ રહ્યા છે. તો મહેસાણાના જિલ્લા પોલીસ વડા કેમ કડી પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઉપર યોગ્ય પગલાં ભરવા તૈયાર નથી? કડી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ અનેકવાર વાદ વિવાદમાં આવ્યા હોવા છતાં પણ જિલ્લા પોલીસ વડા કેમ કોઈ એક્શન લેવામાં નથી આવતું અને કેમ તેઓ એક્શન લેવા તૈયાર નથી તેવા ગ્રામજનો અત્યારે સવાલો ઊભા કરી રહ્યા છે. તો શું મહેસાણાના જિલ્લા પોલીસ વડા ડોક્ટર તરુણ દુગ્ગલ કડી પોલીસના અધિકારીઓ તથા તેમના કર્મચારીઓને સાવરી રહ્યા હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. તો કડી પીઆઈ ટ્રાફિક નિયમોનું પાલન ન કરનાર વ્યક્તિઓ ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, તો શું આ તેમના જ કર્મચારી નિયમોનું ભાન ભૂલ્યા છે, તો તેમની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે હવે આવનારા સમય જ બતાવશે.